vadodara ના તરસાલી શરદનગર અટલ કાર્યાલય આયુષ્યમાન જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી આયુષ્યમાન જન આરોગ્ય યોજના અંતર્ગત વોર્ડ નંબર સત્તરમાં આવેલ તરસાલી શરદનગર અટલ કાર્યાલય ખાતે કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવવાની કામગીરી નિઃશુલ્ક કરી આપવામાં આવી હતી. આ વિસ્તારના સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી શકે તે માટે આ કાર્યક્રમ છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદીશ્રીને પ્રેરિત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી ઉપરના જે વરિષ્ઠ નાગરિકો માટેનું આયુષ્યમાન કાર્ડનું જે સાહેબના પ્રેરિત છે, એમાં અમે છેલ્લા અઠવાડિયાથી અમારા અટલ કાર્યાલયની અંદર ચાલુ છે. અત્યાર સુધીમાં અઢીસોથી ત્રણસો લોકોએ આનો લાભ લીધો છે. સાથે સાથે અમે એવું પણ કરીએ છીએ કે જે જે વિસ્તાર હોય, ધારો કે દંતેશ્વર રામજી રામજી મંદિર છે, દંતેશ્વર દર્શનમ સોસાયટી છે, દંતેશ માંજલપુર એસએસ નગર છે, કે પછી હીરાબાગની અંદર દક્ષિણેશ્વર મહાદેવ છે. એટલે જ્યાં જ્યાં વડીલો વીસ પચીસ વડીલો ત્યાં ભેગા થાય તો ત્યાં પણ અમે જઈ અને આ આયુષ્યમાન કાઢીએ છીએ. આનાથી આ એક આશીર્વાદનું કામ છે. લોકો આનાથી બહુ જ જ્યેષ્ઠ જે નાગરિકો છે ખૂબ જ ખુશ છે, કારણ કે આ ઉંમરે સૌથી વધારે જો કોઈને કંઈ ચિંતા હોય તો પોતાના શ્વાસની હોય છે. આજે એમના બાળકોને બી નિશ્ચિત થઈ ગયા કે દસ લાખ સુધીની મારા મમ્મીને કે મારા ફાધર પપ્પાને કશું પણ થશે તો ચોક્કસપણે જે નરેન્દ્રભાઈએ આયુષ્યમાન કાર્ડની ભેટ આપી છે એ બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.